જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય પંદરમો, કન્યાદાનનું પુણ્ય. ઇલાચલ પર્વતનો ઉત્તમ મહિમા સાંભળીને બ્રાહ્મણ અતિ આનંદિત થયા. તેમણે ભગવાનની વિવિધ પ્રકારે પ્રાર્થના કરી અને પ્રભુ વિશ્વકર્મા પ્રસન્ન થઈને બ્રાહ્મણ સામે આવીને ઊભા રહ્યા અને બોલ્યા કે હે બ્રાહ્મણ, તારી પ્રાર્થના સ્તુતિથી હું પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું, માટે તારી ઈચ્છા હોય તે માગ. આથી બ્રાહ્મણ બોલ્યો કે હે કૃપા નિધાન, આપની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરીને હું દિગ્મૂઢ થઈ ગયો છું અને શું માંગુ એની કંઈ જ સૂઝ પડતી નથી. આમ છતાં એટલું માંગુ છું કે મનુષ્ય પૃથ્વી ઉપર જન્મ ધારણ કરીને પુણ્ય મેળવવા માટે જેવા કામ કરે તો ભગવાન તેનું શું ફળ આપે છે. આથી હે પ્રભુ, મારી એક મૂંઝવણને દૂર કરો. પ્રભુની રજા મળતા જ બ્રાહ્મણ બોલ્યો કે હે સ્વામી, આ જગતમાં પ્રવર્તતા પુણ્યના માર્ગમાં પુણ્ય આપનાર કયું કામ છે તે કૃપા કરીને મને કહો. આથી ભગવાન બોલ્યા કે હે બ્રાહ્મણ, કન્યાદાનથી પ્રાપ્ત થતું પુણ્ય અતિ ઉત્તમ હોય છે. કન્યાદાન કરવાથી માનવી પોતાની આગલી દસ પેઢી અને તેના પછીની દસ પેઢી સહિત ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે હે પ્રભુ, જો એમ જ હોય તો આપ મને એક કન્યા રત્ન આપો, જેથી એ કન્યાનું પાલન પોષણ કરીને મોટી કરી તેનો યોગ્ય વિવાહ કરીને અક્ષય ફળને પ્રાપ્ત કરી શકું. ત્યારે પ્રભુ હસી પડતા બોલ્યા કે હે બ્રાહ્મણ, તે તો હજી લગ્ન પણ નથી કર્યા, તો પછી હું તને કન્યા રત્ન ક્યાંથી લાવીને આપું? માટે તું લગ્ન કરવાને યોગ્ય પત્ની માંગ. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, અગર હું લગ્ન કરું તો મારે સંસારની મોહમાયામાં ફસાવવું પડે અને એક પછી એક ઉપાધિઓ આવી પડે, પણ હું એવી પળોજણમાં પડવાને ઈચ્છતો નથી. અગર આપ ખરેખર મારા ઉપર પ્રસન્ન જ થયા હોય તો મને આ સંસારમાં પડ્યા વિના જ કન્યા ફળનું પુણ્ય પ્રાપ્ત થાય એવી કૃપા કરો.
પ્રભુએ પોતાના ભક્તને ખુશ કરવાને તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. પ્રભુ જતા જતા બ્રાહ્મણને કહેતા ગયા કે મારા વિશ્વકુંડ ઉપર બેસીને તપ કર. તપ પૂર્ણ થતા જ વિશ્વકુંડમાં એક કન્યા રત્ન પ્રાપ્ત થશે. ત્યાર પછી બ્રાહ્મણ વિશ્વકુંડ પાસે પર્ણકુટી બાંધીને વિશ્વકર્મા પ્રભુના ધ્યાનમાં લીન થઈ ગયો અને પ્રભુનું વરદાન સિદ્ધ થવાની શુભ ઘડીની રાહ જોવા લાગ્યો. હવે બન્યું એવું કે ઇન્દ્રના દરબારમાં એક વીરાંગના નૃત્ય કરતી હતી. એને એક ઋષિનો શ્રાપ મળતા તે ઘોડી અશ્વિની થઈ ગઈ. પછી તે શ્રાપનું નિવારણ કરવા વિશ્વકુંડમાં સ્નાન કરીને રૂપાળી સ્ત્રી બની હતી. ત્યારે તેને જોઈને મોહિત થયેલા સૂર્યનારાયણનું શક્તિપાત થયું. ભૂમિ પર પડેલા શક્તિપાતના તેજ બિંદુથી એક અતિ સુંદર કન્યા પેદા થઈ. તે ઉત્તમ સંસ્કારવાળી કન્યાને જોઈને પ્રભુના વરદાનના પ્રભાવથી અજાણ એવો તે બ્રાહ્મણ અતિ આશ્ચર્ય પામ્યો. ત્યારે વિશ્વકર્માએ ત્યાં આવીને બ્રાહ્મણને કહ્યું કે હે મહાભાગ્યવાન, તું અતિ ભાગ્યશાળી છે. આજે તારું તપ પૂર્ણ થયું છે. તારા તપથી હું પ્રસન્ન થયો છું. આ કન્યા તો સૂર્યથી ઉત્પન્ન થયેલી છે, તેને તું લઈ જા. તેનું લાલન પાલન કરીને ઉંમર લાયક થાય ત્યારે કોઈ સારા બ્રાહ્મણ સાથે પરણાવીને કન્યાદાન કરજે. કન્યાદાનનું અક્ષય પુણ્ય પ્રાપ્ત કરવા પૂર્વે મેં તારી પાસેથી વરદાન માગ્યું હતું, તે સિદ્ધ કરવાને આ કન્યા હું તને સોંપું છું. આ કન્યા અતિ તેજસ્વી છે, માટે યોગ્ય સુપાત્ર શોધજે. પછી સંસાર સાગરમાંથી વૈરાગ્ય લઈને મારું શરણું ગ્રહણ કરજે. પ્રભુની વાણી સાંભળીને બ્રાહ્મણ પાવન થઈ ગયો. પછી પ્રભુના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. પછી કન્યાને લઈને પોતાના નિવાસે ઇલાચલ ગઢ તરફ રવાના થયો. બ્રાહ્મણ પોતાની પુત્રીને લઈને કાશીમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણ રોજ ભિક્ષા માગી લાવતો, વળી જંગલમાં જઈને કંદમૂળ, ફળ, ફૂલ લાવીને પોતાની લાડલી દીકરીનું લાલન પાલન કરવા લાગ્યો. સમય જતા કન્યા મોટી થઈ ગઈ. સૂર્યનારાયણની પુત્રી હોવાથી અતિશય તેજવાન સ્વરૂપવાન થઈ. આથી બ્રાહ્મણે પુત્રીના વિવાહ માટે યોગ્ય પાત્રની શોધ શરૂ કરી અને એક કુળવાન બ્રાહ્મણને શોધી કાઢ્યો અને તેને પોતાની પાલક પુત્રી આપવાનું વચન આપ્યું અને લગ્નની તૈયારી કરવા લાગ્યો. અંતઃકરણપૂર્વક અખૂટ શ્રદ્ધા અને હૃદયપૂર્વકની ભાવનાથી બ્રાહ્મણે કન્યાને યથાશક્તિ કન્યાદાન કર્યું. આથી પ્રભુ વિશ્વકર્મા અતિ પ્રસન્ન થયા. લાકડાના એ મંડપમાં અચાનક જ એક ચમત્કાર થયો. આખો મંડપ લાકડાનો હતો તે સુવર્ણનો થઈ ગયો. પાપ યા પુણ્યનો વધારો થાય ત્યારે માનવીને એનું તરત જ ફળ મળે છે. એ ન્યાયે બ્રાહ્મણને કન્યાદાનથી ખુશ થયેલા પ્રભુ વિશ્વકર્મા બ્રાહ્મણને તરત જ તેનું ફળ આપ્યું. પછી દીકરી જમાઈને સત્કારપૂર્વક વિદાય આપી.
ત્યાર પછી બ્રાહ્મણ નવરો પડતા જ તરત જ વિશ્વકર્મા પ્રભુના શરણે ગયો અને બધી વાત જણાવી. પછી પ્રભુની રજા લઈને બ્રાહ્મણ તપશ્ચર્યા કરવાને ગયો. ઋષિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, કન્યાદાનનો ઉત્તમ મહિમા સાંભળીને અમોને અતિ હર્ષ થયો છે. પણ હે મહાજ્ઞાનીજી, બ્રાહ્મણે કન્યાદાન કરતા તરત જ તેને તેની ફળની પ્રાપ્તિ થઈ તે જાણીને અમારા મનમાં એક સંદેહ પેદા થયો છે, તેનું નિવારણ કરવાની કૃપા કરો. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, પ્રભુની લીલાનો કોઈ પાર નથી. જે મૂક મૂંગાને વાણી આપે છે, લંગડા પંગુને પર્વત ચડાવે છે, તેવા પ્રભુની કૃપા દ્રષ્ટિ જેના ઉપર પડે છે તેનો બેડો પાર થઈ જાય છે. એક દ્રષ્ટાંત સાંભળો. પૂર્વે એક શિકારી હતો. તે નિત્ય શિકાર કરીને અતિ પાપ કરતો હતો. એકવાર તેના પૂર્વજન્મના પુણ્યથી તેને એક જ્ઞાની સંતનો મિલાપ થયો. સંતના સમાગમથી શિકારીની મતિએ પલટો ખાધો. તેણે સંતનો ઉપદેશ ગ્રહણ કરીને પશુ પક્ષીનો શિકાર કરવાનું બંધ કર્યું અને ભક્તિમાં મન પરોવી લીધું. હવે શિકારી જાત મહેનત કરીને કુટુંબનું ભરણ પોષણ કરવા લાગ્યો. ત્યારે તેને સંતે કહ્યું કે હે બંધુ, અગર માનવી સાચા મનથી પ્રભુ સ્મરણ કરે તો તેને પ્રભુ અવશ્ય દર્શન આપે જ છે. સંતના આવા બોધ વાક્ય સુણીને શિકારી બોલ્યો કે હે મહાજ્ઞાની, હે સંત પુરુષ, હું પણ ભગવાનના દર્શન કરવાને ઝંખી રહ્યો છું. મને જ્યારથી તમારી સાથે મેળાપ થયો છે ત્યારથી જ રોજ થોડો સમય પ્રભુ સ્મરણમાં ગાળું છું, પણ હવે મને આપ બતાવો એ રીતે નામ સ્મરણ કરીશ. હે સંતજી, મારા જીવનમાં મને પ્રભુ દર્શન ક્યારે થશે? શિકારીનું આવું બોલવું સાંભળીને સંત અતિ પ્રસન્ન થયા. તેમણે વિચાર કર્યો કે આખી જિંદગી શિકારીએ શિકાર કરીને પાપને જ ભેગા કર્યા છે, એવા આ પાપીને પ્રભુ દર્શન આપશે ખરા? આમ વિચારીને શિકારીએ કહ્યું કે હે ભાઈ, અગર તું આખો દિવસ રાત પ્રભુનું નામ સ્મરણ કરે તો કદાચ સો વર્ષે પ્રભુ તને જરૂર દર્શન આપશે. આમ કહીને સંત પુરુષ ચાલ્યા ગયા. હવે શિકારીના મનમાં ભારે ચોટ લાગી ગઈ અને પ્રભુના નામ સ્મરણમાં તેને રટ લાગી અને પ્રભુ સ્મરણ કરવાને એક ચિતે બેઠો. શિકારી નામ સ્મરણમાં એટલો બધો ઊંડો ઉતરી ગયો કે તેને ભૂખ, તરસ, ઊંઘ કે દુનિયાદારીનું કંઈ પણ ભાન રહ્યું નહીં. શિકારીનું તપ એટલું બધું વધી ગયું કે ઈલાચલ પર્વત ઉપર બિરાજિત પ્રભુ વિશ્વકર્માનું આસન હાલક ડોલક થવા લાગ્યું અને પ્રભુએ સમાધિમાં જાણી લીધું કે આ તો પોતાના ભક્તના તપનું જ પરિણામ છે અને ભગવાન તરત જ પોતાના ભક્ત શિકારીને દર્શન આપવાને ગયા. બીજી બાજુ પેલા સાધુ સંતને મનમાં થયું કે અગર શિકારીને ભગવાન સો વર્ષે પણ દર્શન નહીં આપે તો પોતાનું વચન મિથ્યા થાય. આથી એ સાધુ પ્રભુને માહિતગાર કરવા ઈલાચલ પર્વત ઉપર આવ્યા. પછી સંતે ત્યાં ભગવાનને જોયા નહીં અને વિચારમાં પડી ગયા. તે જ સમયે આકાશ માર્ગે નારદજી ભ્રમણ કરી રહ્યા હતા. તેમની પાસેથી સંતે બધી વાત જાણી. પછી તે નારદજીની સાથે જ્યાં પ્રભુ ભક્ત પાસે ગયા હતા ત્યાં આવ્યા.
અહીં ભગવાને ભક્તના હૃદયમાં પોતાનું સ્વરૂપ બતાવ્યું અને ભારે ચમત્કાર થયો. શિકારી તરત જ જાગી ગયો. તેની સમાધિ છૂટી ગઈ અને આંખો ખોલી તો તેની સામે સાક્ષાત પરબ્રહ્મ વિશ્વકર્મા ઊભા હતા. શિકારીએ દંડવત પ્રણામ કર્યા. ભગવાને તેને અનેક ઉત્તમ વરદાનો આપ્યા. પેલા સંતે પ્રભુને કહ્યું કે હે પ્રભુ, મેં આ શિકારીને સો વર્ષે પ્રભુ દર્શન થશે અને તે સમયે થશે કે નહીં તેની શંકા હતી, પણ તેનાથી તો આ ઉલટું જ થયું. ક્ષણભરમાં જ આપે તેને દર્શન આપી દીધા. આથી મને અતિ વિસ્મય થાય છે. હવે આપ મારું સમાધાન કરો. પ્રભુએ કહ્યું કે હે સાધુ, આપે શિકારીને કહેલું તે પણ સત્ય જ છે. તમારી શંકા પણ સાચી હતી અને આજે તમે જે જોયું તે પણ સત્ય જ છે. હકીકતમાં શિકારીએ સાચા મનથી મારું નામ સ્મરણ કર્યું અને ભલભલા યોગીઓ વર્ષો વીતતા જે નથી કરી શકતા તે તેણે પળવારમાં કરી બતાવ્યું. તમારા ઉપદેશથી તેને મારા દર્શન કરવાની એવી રટ લાગી કે ને તરત જ સમાધિ લાગી ગઈ અને સમાધિમાં તેનો આત્મા મારી સાથે એવો એકલીન થઈ ગયો કે મને અહીં આવવાની ફરજ પડી. પાપ યા પુણ્ય જ્યારે તેની ઉચ્ચ પરાકાષ્ઠાએ પહોંચે ત્યારે તે તરત જ ફળ આપે છે. હે મુનિઓ, સૂતજી બોલ્યા, આમ કન્યાદાનનો મહિમા મેં તમને વર્ણવ્યો. હવે તમારે બીજું જે કાંઈ જાણવું હોય તે પૂછો. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં પંદરમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.